આવેલા ગફાર પાર્ક થઈ હમજા પાર્ક સુધીનો તેમજ ફૈઝ સ્કૂલ થી લઈને બસેરા કોમ્પ્લેક્સ સુધીનો રોડ બનાવવાનું કામ કરવામાં આવ્યું જે બદલ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના સાજિદ પઠાણ

એ સ્કૂલથી ગુજરાત ટેક્ટરથી બસેરા સુધી નવા રોડનું કામ થયેલ છે હું બોર્ડના તમામ અધિકારીશ્રીઓનું અને તમારા ધારાસભ્યશ્રી ચૈતન્યભાઈ દેસાઈનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એવી દુઆ કરું છું કે દરેક વિસ્તારમાં આવી જ રીતે ડેવલપના કામ થાય જેથી કરીને તમામ લોકોને સુવિધા મળે આવનાર વ્યક્તિઓને સુવિધા મળે એવી જ આશા સાથે જાય છે આજ રોજ ફેઝ સ્કૂલથી ગુજરાત ટેક્સલ બસેરા સુધીનું નવા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે તો હું લઘુમતી મોરચાના અમારા સાજિદભાઈ આરિફભાઈ સાફિનભાઈ નઝરુભાઈ હશરફભાઈ કાંચી અમતાભાઈ તમામ લઘુમોરચીઓના વડોદરાના લઘુમતીઓ રજૂઆતથી આજે નવું રોડનું કામ ચાલુ થયું છે એમાં ગફ્ફારપાથી હાજીપાક અને ત્યાંથી ફેઝકૂલથી બશેરા સુધીનું નવો રોડનું કામ આજે ચાલુ થઈ ગયું છે તો હું અમારા ધારાસભ્ય શ્રી ચેતન દેસાઈ એમનો ખૂબ આભાર માનું છું અને અમારા રોડ નંબર 10 તમામ અધિકારીનો ખૂબ આભાર માનું છું. આપ જોઈ શકો છો કે વર્ષોથી આ રોડનું કામ હતું નહીં અને આ રજૂઆત રજવાત લઘુમતી મોર્ચા પર રોડવાતી આજે આ કામનું રોડ રોડનું કામ નવું કામ ચાલુ થયું છે તો હું લઘુમતી મોરચા મોર્ચાવાતી એમનો ખૂબ આભાર માનું છું અને આજ પ્રમાણે તમામ વિશ્વાસનો કામ થાય એ મારી દુવાને પ્રાર્થના છે. સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો. અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો